એક તરફ વિકસિત ગુજરાતના સરકાર નારાઓ લગાવી રહી છે અને સરકાર એવા પણ દાવાઓ કરે છે કે સરકારનો વિકાસ છેવાડાના ગામડાઓ સુધી પહોંચી ગયો છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જોવા મળી રહી છે. વાત છે ધોરાજી વેગડી ઉમરકોટ સુધીનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. ધોરાજીથી વેગળી ઉમરકોટ આવતા જતા વાહન ચાલકો અને અપડાઉન કરતા લોકો પણ હેરાન છે. આ રસ્તો એટલી હદથી બિસ્માર હોવાનો અહીંથી પસાર થઈ રહેલા લોકો દાવો કરે છે. અહીંથી પસાર થવામાં રસ્તા પર ખાડાઓમાંથી પસાર થવાથી કમરના દુખાવા થઈ ગયા છે અને રસ્તા ઉપર ઉખડી ગયેલી કાંકરીના કારણે વાહન સ્લીપ થવાના બનાવ બન્યા છે અને જાણે આ રસ્તો અકસ્માતનો ઝોન બની ગયો હોય એમ અહીંયા છાસવારે અકસ્માત સર્જાય છે. ત્યારે તંત્રના પેટનું પાણી નથી હાલતું. આમ લોકો બિસ્માર રસ્તા પર ચાલવા માટે મજબૂર બની રહ્યા છે. આમ તો જોઈએ તો સરકારના ગતિશીલ ગુજરાતના સ્વપ્નના આ રસ્તાને કારણે લીરે લીરા ઉડતા હોય એવું લાગી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારના લોકોનું કહેવું છે કે ગ્રામ્ય વિસ્તારમાં કોઈ પણ દર્દી બીમાર પડે ત્યારે દર્દીઓને શહેરમાં હોસ્પિટલ લઈ જવામાં ભારે મુશ્કેલી વેઠવવાનો વારો આવતો હોય છે. ખાસ કરીને કોઈ મહિલાને પ્રસૂતિ માટે હોસ્પિટલ લઈ જવાની કે ઇમરજન્સી દર્દીને હોસ્પિટલ લઈ જવાનો વારો આવે ત્યારે 108 અને અન્ય ઇમરજન્સી વાહન પણ સમયસર પહોંચી શકતા નથી.
મારું નામ ગોપાલ બગડા છે. જે આ ધોરાજીથી લઈને વેગડી, વેગડીથી લઈને ઉમરકોટ જે રોડ છે તે ખરેખર બહુ ભયંકર અને બિસ્માર હાલતમાં છે અને આ રોડના કારણે વાહનોમાં ઘણું બધું મેન્ટેનન્સ આવે છે. અધિકારીઓને ઉપર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતનું આમાં ધ્યાન દેવામાં આવતું નથી. ઘણી બધી રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ બાબતનું આમાં કંઈ એક્શન લેવાતી નથી. રસ્તાની હાલત એટલી બધી બિસ્માર છે કે ભાઈ ટુ વ્હીલને ચાલવામાં પણ અહીંયા તકલીફ પડે છે અને વાહનોવાળા ખરેખર કંટાળી ગયા છે. અને આ રોડ ઘણા વર્ષોથી આ જ પરિસ્થિતિમાં છે અને આ રોડ જોઈએ તો ખરેખર બહુ અકસ્માત ઝોન છે, જેથી કરીને ઉપરના તંત્રને ખરેખર આ રસ્તો સુધારે એવી નમ્ર વિનંતી છે.
મારું નામ સવજીભાઈ, સરપંચ ઉમરકોટ.
પરિસ્થિતિ કેવી છે રોડની?
રોડની પરિસ્થિતિ બહુ ખરાબ છે સાહેબ.
કેવા છે રોડ રસ્તા?
રોડ રસ્તા તો આમાં જુઓ તમે, અટાણે કેમેરો ભેરો હોય તો ફોટા પાડી શકો છો. એટલા બધા રોડ રસ્તા ખરાબ છે કે કોઈને ક્યાંય જવાનું કે આપણે ક્યાંય જવું હોય ને તો આપણને એમ થાય માંડી વારી. દવાખાનામાં એવું છે કે ક્યાંય જવું હોય તો એમ થાય કે ત્યાં પૂછશું ત્યાં તો આપણે રહેવું કે હાડેક આવી જાય, શું થાય? આટલા બધા રસ્તા ખરાબ.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો ખરાબ?
અમારે ઉમરકોટથી ધોરાજી અમારે તો સાહેબ રોજ જવાનું હોય તો અટાણે કોઈ રિક્ષાવાળા ન આવે એમ કે ખાડા ને ખબડા ને ભાડું ડબલ લે અમારી આગળથી, કારણ કે રસ્તા તો એટલા બધા ખરાબ છે એટલે ભાડાના હિસાબે પબ્લિકને બધી તકલીફ પડે છે એમ.
હાલાકી દર્દીઓ.
દર્દીની તો એને આ વાત કરી એમ કે એને ન પૂછો વાત, એવડી બધી દર્દીની હાલાકી ખરાબ છે એમ.
રથવાળું.
રથમાં શું થયું હતું હમણાં?
રથમાં આપણે રથ રોદા આવ્યા ને એટલા બધા ખાડાવાળા રસ્તા, તો રથના ઓલા પાઇપ હોય ને એ તૂટી ગયા, રસ્તામાં રોદા લાગી લાગી
શેનો શેનો રથ હતો?
કેનો રથ આવ્યો હતો?
મોદી સાહેબનો.
પછી શું થયું?
પછી એ રથને અમે અહીંયા વેલ્ડિંગવાળા અમારે નાના ગામમાં તો હોય નહીં, પછી પેટી લઈ આવ્યા ને એ બધું વેલ્ડિંગ કરાવ્યું ને એવું બધું કરાવ્યું ને પછી પાછું અમે અહીંથી વિદાય કરી.
રથ તૂટવાનું કારણ શું હતું?
આ રસ્તો ખરાબ એને હિસાબે સાહેબ.
મારું નામ ને વિગત.
મારું નામ ચંદુભાઈ બટુકભાઈ સરવૈયા, ઉમરકોટ.
શું કહેશો રસ્તા બાબતે?
રસ્તા બાબતથી તો આ રસ્તો બધા જોવે જ છે. રસ્તા બાબતથી કે રસ્તામાં કોઈ કારે હાલી હગે એમ જ નથી કોઈ વ્યક્તિ.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો?
ક્યાંથી એટલે અમારું ગામ ઉમરકોટથી લગાડીને તો ધોરાજી સુધી તો એમ થાય કે હાલીને વહી જાય, ગાડી ધીરે મેકી દે. આમ કનોણા જવું હોય તો એમ થાય કે આ કોઈ રોડમાં કોઈ ઠેકાણું જ નથી કે આ રોડ છે. આનાથી તો કાચો રસ્તો હોય તો આપને એમ થાય કે બે તગારા ટાચ નાખીને રોદો બૂરી દે. હવે આમાં કેમ બૂરે?
દર્દીઓને કેવી હાલાકી થઈ?
દર્દીઓ તો આમાં દર્દીઓની વાત જ પૂછવામાં, ધોરાજ જવું હોય તો દર્દીઓને એમ થાય કે આપણે દવાખાને પહોંચશું કે નહીં પહોંચી, એવી બધી હાલત ખરાબ થઈ ગઈ છે.
રજૂઆત કરી તંત્રને?
રજૂઆત બધાને કરી, આ બધા જોવે છે, રજૂઆતમાં નીકળે છે. રજૂઆત કરવા છતાં તો આ રોડ ન થઈ ગયો હોય અમારા અહીંનો.
રાઠોડ રાજેશ દેવાભાઈ, ગામ ઉમરકોટ. રોડ વિશે મારું એ કહેવાનું છે કે કોઈ અધિકારીઓ કે તંત્ર આની જવાબદારી કેમ લેતા નથી? અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ દરેક ગામવાળા, ઉમરકોટ, તરવડા, રાયડી, વેગડી, ઈશ્વરિયા, જામકંડોરણા સુધીના દરેક ગામડા. આજે જુનાગઢ જાઓ તમે એટલે જુનાગઢ જિલ્લાની હદ શરૂ થાય તો ટનાટન રોડ આવી જાય છે ઝાલરસરથી. જે કોઈ અધિકારીઓને અમારા રોડની હાલત તો હાવ એકદમ બેકાર થઈ ગઈ છે અત્યારે. એ ગોઠણ ગોઠણના ખાડા થઈ ગયા છે, એટલા બધા થીગડા છે. ધોરાજી જવું હોય કોઈ દર્દીને, કોઈ મહિલાને ડિલિવરીના કેસ તો ખૂબ જ હાલત ખરાબ છે અત્યારે. લગભગ જામકંડોરણાથી ધોરાજી સુધી તો હાવ એકદમ, ત્યાંથી ઝાલરસર સુધી જો જુનાગઢ કોઈ દર્દીને લઈ જવો હોય તો એની હાલત પણ એવી જ છે. ઝાલરસર સુધી ઓનલી ફોર રાજકોટ જિલ્લાની જેટલી હદ છે એટલામાં રસ્તો ખૂબ જ.